છેલ્લા કેટલાક દિવસથી ડીસામાં ગુટખાના હોલસેલમાં વેપારીઓ દ્વારા ગ્રાહકો સાથે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકાર દ્વારા પહેલી જુલાઈ થઈ સમગ્ર ગુજરાતમાં જીએસટી લાગુ થઈ રહ્યા છે, ત્યારે જેનો લાભ કેટલાક લેભાગુ વેપારીઓ ઉઠાવી રહ્યા છે. પહેલાથી ગુટખાનો જથ્થો સ્ટોક કરીને વેપારીઓ દ્વારા જીએસટીના ગેરલાભ ઉઠાવીને ગ્રાહકોને ગુટખા પેકેટ દીઠ આઠ દસ રૂપિયા ભાવે વધારે લઈને આમ ગામડાની જનતાને, નાના નાના વેપારીઓને લૂંટી રહ્યા છે. જેમાંથી કેટલાક વેપારીઓ દ્વારા પણ ઇન્કમ ટેક્સ કે સેલ ટેક્સ ભરાતા નથી અને સરકારની આંખમાં ધૂળ નાખી રહ્યા છે. છતાં ડીસા સેલ ટેક્સ ખાતું ચૂપચાપ બેસીને તમાશો જોઈ રહ્યું છે અને સેલ ટેક્સ ખાતું કેટલાય લેભાગુ વેપારીઓ સાથે હપ્તા તથા દિવાળીનું સેટિંગ ધરાવતા હોય છે, જેના લીધે આમ જનતા પરેશાન થઈ રહી છે. ગુજરાત સરકાર દ્વારા આદેશ હોવા છતાં કોઈ વેપારી કોઈ પણ માલના જથ્થાનો સંગ્રહ કરી શકતા નથી, છતાં ડીસા બજારમાં કેટલાય વેપારીઓ દ્વારા ગુટખાનો સ્ટોક જથ્થો સંગ્રહ કરીને ગેરલાભ ઉઠાવી રહ્યા છે. અત્યારે વિમલ ગુટખા, જાફરી ગુટખા, રાગ ગુટખા, તમાકુ, મિરાજ જેવી અનેક પ્રોડક્ટ ઉપર વેપારી દ્વારા આઠથી દસ રૂપિયા પેકેટ દીઠ વધારો કરી દેવામાં આવ્યો છે. જ્યારે ડિસ્ટ્રીબ્યુટર દ્વારા જણાવાયું હતું કે અમે કંપની તરફથી જેટલો માલ આપવામાં આવે છે એટલો માલ અમે કંપનીના ભાવે હોલસેલના વેપારીઓને આપી દેતા રહ્યા છે, પરંતુ વેપારીઓ દ્વારા વધારે ભાવ લઈને લોકોને લૂંટી રહ્યા છે. જ્યારે જાફરી ગુટખાના ડિસ્ટ્રીબ્યુટરે આ અંગે કોઈ પણ નિવેદન આપવાના સખત શબ્દોમાં ના પાડી હતી અને ડિસ્ટ્રીબ્યુટરે પોતાની દુકાન પર જાફરી પેકેટ દીઠ એકસો આડત્રીસ રૂપિયા વેચી રહ્યા છે, જેનો ભાવ કંપનીમાં એકસો સત્યાવીસ છે. છતાં જલારામ ટ્રેડિંગના માલિકે જાફરી ગુટખાના ડિસ્ટ્રીબ્યુટર છે, જે લોકોને બેવકૂફ બનાવી રહ્યા છે અને લોકો લૂંટવામાં વેપારીઓને સાથ આપી રહ્યા છે.
વિમલ મળતી અત્યારે બધા એકસો પાંત્રીસ ને ચાલીસ રૂપિયા ભાવ લે છે. કોઈ ભાવ કંપની વધારે તો બધા બે નંબરમાં એકસો પાંત્રીસ ચાલીસમાં વિમલ લે છે તો બોલે એકસો પાંત્રીસ રૂપિયા છે, નીચે નહીં મળે. એમાં બી બે પાંચ ને પાંચ બે ને પાંચ પેકેટ હાલતા અને દુકાન એમ જ કે હાલ એકસો ચાલીસમાં વિમલ નથી અત્યારે.
જાફરી જાફરી
જાફરીમાં એકસો પાંત્રીસ ને ચાલીસ રૂપિયા લે છે.
જૂનો ભાવ શું હતો?
જૂનો ભાવ એકસો ને છવ્વીસ સત્યાવીસ રૂપિયાનો.
જાફરી મળતી નથી એમ કે?
જાફરી મળતી નથી માર્કેટમાં અત્યારે.
આજે ગુજરાતમાં પહેલી તારીખ પહેલી જુલાઈથી જીએસટી લાગુ થાય છે, છતાં પણ વેપારીઓએ આજે પણ એકસો સત્યાવીસમાં જે પેકેટ ગુટકાનું મળતું હતું એના એકસો ચાલીસ રૂપિયા કરી દીધા છે. એના અનુસંધાનમાં અમારે પણ છ રૂપિયા પડીકીના લેવા પડે છે, તો અમારે ગ્રાહક સાથે તકરાર થાય છે. તો સરકારશ્રી આના બાબતમાં કંઈક કાર્યવાહી કરવી જોઈએ અને આવા લેભાગુ વેપારીઓ સાથે સખ્તાઈથી વર્તન કરવું જોઈએ.
પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.